નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમેરિકા વાઈબ્રન્ટ ગુજરાત સમિટ 2015માં ભાગીદાર બનશે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મોહરમના તાજિયા નીકળશે. શહેરમાં તુલસી વિવાહની ભવ્ય અતિ ભવ્ય ઉજવણી. ગર્દભ લે-વેચ માટે વિખ્યાત એવા વૌઠાના 5 દિવસીય લોકમેળાનો થયો પ્રારંભ. ગુજરાતી નાટ્ય નિર્માણ સાથે મુંબઈ સ્થિત એબીએસ પ્રોડકશનનો ગુજરાતમાં પ્રવેશ. ભારત શ્રીલંકા વનડે માટે ભારતીય ટીમ અમદાવાદમાં. આગામી 7મી વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2015માં અમેરિકા ભાગીદાર બનશે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલને ભારત સ્થિત અમેરિકી રાજદૂત કેથલીન સ્ટીફને પત્ર પાઠવીને વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સહભાગિતા માટેના તેમના આમંત્રણને સ્વીકૃતિ આપી છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી એવા આરોગ્ય મંત્રી નીતિન પટેલ અને નાણામંત્રી સૌરભ પટેલે આગામી 11થી 13 જાન્યુઆરી 2015 દરમિયાન યોજાનાર વાઇબ્રન્ટ સમિટમાં અમેરિકા ભાગીદાર દેશ તરીકે જોડાવાની સહમતિ આપી છે તેવું તેમણે જણાવ્યું હતું. પ્રવક્તા મંત્રીએ વધુમાં જણાવ્યું કે અમેરિકા દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત ટ્રેડ શોમાં અમેરિકાનું એક બૂથ ઊભું કરવાની તેમજ કન્ટ્રી સેમિનાર યોજવાની પણ તત્પરતા વ્યક્ત કરી છે. ભારત અમેરિકા વચ્ચે પરસ્પર વેપાર વાણિજ્યની તકો, પ્રવાસન તેમજ શૈક્ષણિક વિષય બાબતો આ શોમાં દર્શાવવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
વાઈબ્રન્ટ ગુજરાત 2015 જે જાન્યુઆરી મહિનામાં થવા જઈ રહ્યો છે, એની અંદર પાર્ટનર કન્ટ્રી તરીકે પહેલી વખત યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા આમાં જોડાઈ રહ્યું છે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા આ વાઇબ્રન્ટની અંદર પાર્ટનર કન્ટ્રી તરીકે જ્યારે જોડાય ત્યારે પોતાનો સેમિનાર રાખશે. એમના ખૂબ મોટા પ્રમાણની અંદર યુએસએ બિઝનેસ કાઉન્સિલ તરફથી ડેલિગેટ્સ આવશે. આ ઉપરાંત એક્ઝિબિશનની અંદર બી યુએસએ પાર્ટનર કન્ટ્રી તરીકે ભાગીદારી લેશે. હાલમાં અત્યારે જે પાર્ટનર કન્ટ્રી તરીકે જે દેશો નક્કી થયા છે એની અંદર ઓસ્ટ્રેલિયા છે, કેનેડા છે, જાપાન છે, નેધરલેન્ડ્સ છે, સિંગાપોર છે, સાઉથ આફ્રિકા છે, યુનાઇટેડ કિંગડમ છે.
ઇસ્લામ ધર્મના પયગંબર હજરત મોહમ્મદના દોહિત્ર હજરત ઇમામ હુસેન તથા તેમના 72 અનુયાયીઓએ કરબલાના મેદાનમાં વહોરેલી શહાદતની યાદમાં આજે યવમે આસુરા અને તાજિયાના જુલુસ બપોર બાદ નીકળશે. શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે ગઈકાલે રાતથી જ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. સોમવારે શહેરમાં કતલની રાત સંપૂર્ણ રીતે મનાવાઈ હતી. તાજિયા કમિટીના જેવી મોમીન અને હબીબ મેવનના જણાવ્યા અનુસાર જુલુસમાં 93 તાજિયા અને 32 અખાડા સામેલ કરાશે. આજે જુલુસ માટે કલાત્મક તાજિયાઓ આકર્ષણનું કેન્દ્ર બનશે, જ્યારે તાજિયા નીકળવાના તમામ માર્ગો ઉપર ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો નો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ આ તમામ માર્ગો ઉપર ધાબા પોઈન્ટ અને રસ્તાઓ ઉપર આરએફના જવાનોનો બંદોબસ્ત પણ ગોઠવાયો છે. ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દિલ્હી ચકલાથી મિર્જાપુર, ઘીકાંટા, રેવડી બજારથી વીજળીઘર, જમાલપુર દરવાજાથી ખમાસા, રાયખડ, સારંગપુર, નહેરુ બ્રિજ, રૂપાલી, ખાનપુર દરવાજા, રખિયાલથી સારંગપુર, વિક્ટોરિયા ગાર્ડન, ખાસ બજાર, મ્યુનિસિપલ કોઠાથી દાણીપીઠ, ખમાસા ચોકીથી ભદ્ર જેવા માર્ગો પર વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. કારતક સુદ 11 પ્રબોધિની એકાદશીના રોજ સોમવારે અમદાવાદ શહેરમાં અનેક સ્થળોએ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મંદિરોમાં પણ દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. સવારે દેવ પ્રબોધિની એકાદશી હોય શહેરના મંદિરો તેમજ હવેલીઓમાં ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. અનેક સ્થળોએ તુલસી વિવાહનું આયોજન કરાયું હતું. નારપુરા ગામમાં સરસપુર અને અમરાઈવાડીમાં તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીટીએમ ચાર રસ્તા પાસે આવેલા હરિદર્શન પાર્ક ખાતે તુલસી વિવાહ નિમિત્તે ગજરાજ વરઘોડા સાથે જાનને પણ નીકાળવામાં આવી હતી. શહેરના રાધાકૃષ્ણ મંદિર, શ્રી કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે તુલસી વિવાહનું સુંદર આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ગર્દભ લેવેચ માટે વિખ્યાત એવા વૌઠાના લોકમેળાનો શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પ્રારંભ કરાવ્યો હતો. પ્રતિવર્ષ કારતક સુદ અગિયારસના દિવસે સપ્તપદીના સંગમે શરૂ થનારા વૌઠાના લોકમેળાને ખુલ્લો મૂકતા શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે દિવાળીના તહેવાર પછી દેવ દિવાળી પહેલા યોજાતા આ મેળા વર્ષોથી યોજાય છે. સપ્તઋષિના કિનારે યોજાતા આ મેળો ભાતીગળ અને લોકમેળો હોવા સાથે આનંદ, પ્રમોદ અને હળવા મન અને પૂર્વગ્રહ છોડવા માટેનો મેળો છે. મેળાથી લોકો એકબીજાની નજીક આવે છે અને સંસ્કૃતિનું આદાન પ્રદાન થાય છે. લોકમેળા આપણી ભાતીગળ સંસ્કૃતિનું પ્રતીક છે એમ મંત્રીએ જણાવ્યું હતું. સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં અને ચકલેશ્વર મહાદેવના પટાંગણમાં પ્રતિવર્ષ યોજાતા આ મેળો પૂનમ સુધી ચાલે છે. તેમજ મંત્રીએ વધુમાં જણાવ્યું કે નદી માત્ર પવિત્રતાનું પ્રતીક છે અને નદીમાં સ્નાનનો મહિમા વેદ શાસ્ત્રોમાં પણ ગવાયો છે. ત્યારે અહીંનો સપ્ત નદીનો મેળો, સપ્ત નદી સંગમનો મેળો અને આ સંગમમાં સ્નાનનો લાભ લેવા ગુજરાતભરમાંથી લોકો અહીંયા આવે છે. વૌઠાનો મેળો ગુજરાતનો એકમાત્ર એવો મેળો છે કે જે 24 કલાક અને 5 દિવસ સુધી સતત ચાલે છે. મંત્રીએ વધુમાં અપીલ કરી હતી કે ગંદકી ન ફેલાય તેમજ સ્વચ્છતા જળવાય તેવી પણ તેમણે અનુરોધ કર્યો હતો. મંત્રીએ ગામડામાં એક પણ બાળક કુપોષિત ન રહે અને એક પણ ઘર શૌચાલય વિના ન રહે તે માટેની પણ નાગરિકોને અપીલ કરી હતી. મેળામાં વ્યક્તિગત શિસ્ત જાળવવા પણ મંત્રીએ અપીલ કરી હતી તથા મેળાના સુંદર આયોજન બદલ ગ્રામ પંચાયતના પ્રયત્નોને પણ તેમણે બિરદાવ્યા હતા. એબીએસ પ્રોડક્શન મુંબઈ સ્થિત એન્ટરટેનમેન્ટ કંપની છે. અત્યારે કુશળ અને ટેકનિકલ મજબૂત ટીમ ધરાવતી આ કંપની નિશ્ચિત બ્રહ્મભટ્ટના સથવારે ગુજરાતમાં નિર્માણ માટે ગુજરાતમાં પ્રવેશી રહી છે. ઉપરાંત ગુજરાતી ફિલ્મોના નિર્માણ પણ કરશે. મીડિયા અને મનોરંજન ક્ષેત્રે ઉત્તમ અને અદ્યતન ટેકનોલોજી ધરાવતી એબીએસ પ્રોડક્શન પાસે વિશાળ વિઝન, અનુભવી અને વિશેષ લોકો પણ છે. એબીએસ કંપનીના પ્રોપરાઇટર પ્રોડ્યુસર અનિલાબેન શાહ છે. નિર્માતા, દિગ્દર્શક અને સંકલનકાર હિમાંશુ શાહ છે. નિર્માતા અને ફાઇનાન્સર કંટ્રોલર પ્રદીપ શાહ છે. કંપનીના ગુજરાત ખાતેના વડા તરીકે 13 વર્ષીય સતત ગુજરાતી ફિલ્મમાં અભિનેત્રી તરીકે કામ કરનારા આશા પંચાલ જવાબદારી સંભાળે છે.
તો એબીએસ પ્રોડક્શન એક બોમ્બેની એસ્ટાબ્લિશ મીડિયા કંપની છે અને અમારી કંપનીએ 5 વર્ષનો એક્સપિરિયન્સ છે, પણ ટીમ આમાં 10થી 15 વર્ષથી વધારે જેને બોલિવૂડ, ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ્સ અને high end events, special events કરતી ટીમ અમારી અહીંયા પ્રેઝન્ટ છે. અમારો ફર્સ્ટ સ્ટેપ છે કે અમે આઉટ ઓફ બોલિવૂડ એક ગુજરાત સેક્ટરમાં આવીને ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સ્ટેપ અપ કર્યા છે, bringing all the new technologies જે બોલિવૂડ યુઝ કરે છે. એક બોલિવૂડ અને ગુજરાતની વચ્ચે આજે એક બહુ મોટો ગેપ છે.
કંપનીના ગુજરાત પ્રવેશ માટે ગુજરાતના રંગમંચ, ફિલ્મ્સ અને ટીવીની દુનિયામાં એક નવો વેગ મળશે. એક નવો અને ટેકનિકલ પરફેક્શન સ્પર્શ મળે એવી આશા કંપનીના હિમાંશુ શાહે વ્યક્ત કરી હતી. આ ઉપરાંત અનેક ટેલિવિઝન કાર્યક્રમોના પ્રમોશનમાં પણ નિર્માણ કરીને કંપનીએ પોતાની આગવી ઓળખ ઊભી કરેલી છે.
ભારત શ્રીલંકા વચ્ચે આગામી 6 નવેમ્બરે અમદાવાદ ખાતે રમાનારી બીજી વનડે માટે ટીમે સોમવારે સાંજે અમદાવાદમાં આવી પહોંચી હતી. શ્રીલંકા સામેની 5 વનડે મેચની સિરીઝ પૈકી બીજી વનડે અમદાવાદ ખાતે રમાનાર છે, જેના માટે બંને ટીમો 2 દિવસ અગાઉ અમદાવાદ ખાતે આવી પહોંચી હતી અને બંને ટીમો એરપોર્ટ પરથી જ એસજી હાઈવે પર આવેલી નોવાટેલ હોટલ ખાતે પહોંચી હતી. ભારતીય ટીમના ખેલાડી વિરાટ કોહલી, રવિન્દ્ર જાડેજા, શિખર ધવન, મુરલી વિજય, અમિત મિશ્રા, અશ્વિન ઉમેશ સહિત સમગ્ર ટીમ અમદાવાદ ખાતે પહોંચી હતી. શિખર ધવન તેની પત્ની અને બાળકો સાથે અમદાવાદ આવ્યા છે, જ્યારે શ્રીલંકન ટીમમાં કેપ્ટન એન્જેલો મેથ્યુઝ, કુમાર સંગાકારા, તિલકરત્ને દિલશાન, મહેલા જયવર્ધને, સુરજન રણદીપ, થિસરા પરેરા જેવા ખેલાડીઓ પણ આવ્યા છે. ટિકિટો ખરીદવા માટે પણ અત્યારથી જ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેના માટે લાંબી કતારો પણ ટિકિટ બારી આગળ જોવા મળી રહી છે. મેચ એકદમ શાંતિપૂર્ણ રીતે પસાર થાય તે માટે ગુજરાત પોલીસ દ્વારા પણ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.